વર્તુળ આલેખ વિશે શીખીશું. મિત્રો, તમે અગાઉના ધોરણમાં સ્તંભ આલેખ વિશે શીખી ગયા છો, જેમાં આલેખ પત્રમાં એક્સ અક્ષ અને વાય અક્ષ પર તમે ચોક્કસ માહિતી લઈ સ્તંભ જેવા આલેખ દોરેલા. હવે આપણે આલેખના બીજા પ્રકાર એવા વર્તુળ આલેખ વિશે શીખીશું. વર્તુળ. મિત્રો, આ વર્તુળ જુઓ, જેમાં મધ્યમાં વર્તુળનું કેન્દ્ર ઓ છે. રેખાખંડ O A અને રેખાખંડ O B વર્તુળની ત્રિજ્યાઓ છે. ખૂણો B O A કોઈ ચોક્કસ માપનો ખૂણો દર્શાવે છે. આ રીતે ધારો કે વર્તુળ પર A, B, C, D અને E બિંદુઓ દર્શાવીએ અને O સાથે જોડી ત્રિજ્યાઓ દોરીએ તો પાંચ ત્રિજ્યાઓ જોવા મળશે. અહીં બિંદુ O આગળ પાંચ ખૂણા રચાય છે. જો આ પાંચે ખૂણાના માપનો સરવાળો કરીશું તો કેટલા અંશ થશે તમને ખબર છે? અહીં રેખાખંડ O A થી શરૂ કરી ફરી રેખાખંડ O A પર આવીએ એટલે આખું વર્તુળ પૂરું થશે. માટે પાંચે ખૂણાઓનો સરવાળો ત્રણસો સાહીઠ અંશ થશે. માપ ખૂણો એક વત્તા માપ ખૂણો બે વત્તા માપ ખૂણો ત્રણ વત્તા માપ ખૂણો ચાર વત્તા માપ ખૂણો પાંચ બરાબર ત્રણસો સાહીઠ અંશ. વર્તુળ આલેખમાં તમારે દરેક વિગત માટે ચોક્કસ માપનો ખૂણો ગણતરી કરીને શોધવાનો છે ને તે પછી જુદી જુદી ત્રિજ્યાઓ વડે તે દરેક ખૂણા દર્શાવવાના છે. આ રીતે વર્તુળ આલેખ દોરી શકાશે. આમ વર્તુળ આલેખ દોરવા માટે આપેલી માહિતીને અંશ માપમાં દર્શાવવી પડે છે. એક ઉદાહરણ લઈ આ હકીકત સમજીએ. ઉદાહરણ એક. એક ખેતરમાં ફળની વનસ્પતિ અને તે પરથી પાકેલા ફળ કિલોગ્રામમાં આ મુજબ છે. ફળ ચીકુના અઢાર કિલોગ્રામ, દ્રાક્ષના છત્રીસ કિલોગ્રામ, તડબૂચના પિસ્તાળીસ કિલોગ્રામ, કેરીના ચોપન કિલોગ્રામ અને સફરજનના સત્યાવીસ કિલોગ્રામ. આ માહિતી પરથી વર્તુળ આલેખ દોરવો હોય તો દરેક કિલોગ્રામ માપને અંશ માપમાં ફેરવવા પડે. ફળોનો કુલ જથ્થો બરાબર અઢાર વત્તા છત્રીસ વત્તા પિસ્તાળીસ વત્તા ચોપન વત્તા સત્યાવીસ બરાબર એકસો એંશી કિલોગ્રામ, એટલે કે એકસો એંશી કિલોગ્રામને વર્તુળના ત્રણસો સાહીઠ અંશમાં દર્શાવવાના છે. તે પરથી દરેકનું અંશમાપ આ પ્રમાણે શોધી શકાય. ચીકુનું અંશમાપ બરાબર અઢાર ગુણ્યા ત્રણસો સાહીઠ છેદમાં એકસો એંશી બરાબર છત્રીસ અંશ. દ્રાક્ષનું અંશમાપ બરાબર છત્રીસ ગુણ્યા ત્રણસો સાહીઠ છેદમાં એકસો એંશી બરાબર બોતેર અંશ.
તડબૂચનું અંશમાપ બરાબર પિસ્તાળીસ ગુણ્યા ત્રણસો સાહીઠ છેદમાં એકસો એંશી બરાબર નેવું અંશ. કેરીનું અંશમાપ બરાબર ચોપન ગુણ્યા છત્રીસ છેદમાં એકસો એંશી બરાબર એકસો આઠ અંશ. સફરજનનું અંશમાપ બરાબર સત્યાવીસ ગુણ્યા છત્રીસ ગુણ્યા એકસો એંશી બરાબર ચોપન અંશ. અહીં બધા અંશમાપનો સરવાળો બરાબર છત્રીસ અંશ વત્તા બોતેર અંશ વત્તા નેવું અંશ વત્તા એકસો આઠ અંશ વત્તા ચોપન અંશ બરાબર ત્રણસો સાહીઠ અંશ થશે. આ માહિતી પરથી હવે તમે વર્તુળ આલેખ દોરી શકો છો. તે કેવી રીતે દોરવા તે સમજીએ. યોગ્ય ત્રિજ્યા લઈ એક વર્તુળ દોરો. તેની એક ત્રિજ્યા રેખાખંડ ઓ એ દર્શાવો. ઓ બિંદુએ રેખાખંડ ઓ એને લક્ષમાં લઈ કોણમાપક વડે છત્રીસ અંશનો ખૂણો દર્શાવતો રેખાખંડ ઓ બી દોરો. એ જ રીતે ઓ બિંદુએ રેખાખંડ ઓ બીને ધ્યાનમાં લઈ બોતેર અંશનો ખૂણો દોરો. તે ત્રિજ્યાને રેખાખંડ ઓ સી કહો. આ રીતે આકૃતિમાં બતાવ્યા મુજબ માપ ખૂણો સી ઓ બી બરાબર નેવું અંશ, માપ ખૂણો ડી ઓ ઈ બરાબર એકસો આઠ અંશ અને માપ ખૂણો ઈ ઓ એ બરાબર ચોપન અંશનો દોરો. દરેક વિભાગમાં ફળના નામ લખી દો. વર્તુળ આલેખમાં ખૂણાના માપ દોરવા માટે છે. તેમાં જે તે વિભાગમાં માહિતી અને તેનું માપ લખવામાં આવે છે. આ વર્તુળ આલેખ જુઓ. આ મુજબ માહિતી લખો. આ પ્રકારે વર્તુળ આલેખ દોરી શકાય છે. મિત્રો, તમારે વર્તુળ આલેખ દોરવાનું કૌશલ્ય કેળવવાનું નથી, માત્ર ગણતરી કરતા શીખવાનું છે. તે માટે આપેલી માહિતીને ટકામાં દર્શાવવાની છે. માહિતીને ટકામાં કેવી રીતે દર્શાવી શકાય તે હવે આ જ ઉદાહરણ દ્વારા શીખીએ. ફળના આ ઉદાહરણમાં ફળનો કુલ જથ્થો એકસો એંશી કિલોગ્રામ છે. સરવાળો આપણે અગાઉ કરી ગયા છીએ. હવે માહિતીને ટકામાં ફેરવવી છે. ધારો કે ચીકુના અઢાર કિલોગ્રામને ટકામાં દર્શાવવા છે, તો કુલ એકસો એંશી કિલોગ્રામમાંથી ચીકુનું વેચાણ અઢાર કિલોગ્રામ, માટે કુલ સો કિલોગ્રામમાંથી ચીકુનું વેચાણ કેટલું? બરાબર અઢાર ગુણ્યા સો છેદમાં એકસો એંશી બરાબર દસ કિલોગ્રામ. માટે ચીકુનું વેચાણ દસ ટકા થયું.
આ પ્રકારે બાકીની માહિતીના ટકાની ગણતરી કરીશું તો દ્રાક્ષ છત્રીસ કિલોગ્રામ બરાબર વીસ ટકા, તડબૂચ પિસ્તાળીસ કિલોગ્રામ બરાબર પચીસ ટકા, કેરી ચોપન કિલોગ્રામ બરાબર ત્રીસ ટકા, સફરજન સત્યાવીસ કિલોગ્રામ બરાબર પંદર ટકા. ટકાની માહિતીનો સરવાળો બરાબર દસ વત્તા વીસ વત્તા પચીસ વત્તા ત્રીસ વત્તા પંદર બરાબર સો ટકા. આમ માહિતીને ટકામાં ફેરવી સરવાળો લેતા સો ટકા જ થશે. જો સો ટકાથી વધુ કે ઓછા થાય તો તમારી ગણતરીમાં ક્યાંક ભૂલ છે એમ સમજવું. આ બધી ચર્ચા પછી તમે આટલું શીખ્યા. વર્તુળાકાર પ્રદેશ દ્વારા કરવામાં આવતી માહિતીની ચિત્રાત્મક રજૂઆતને વર્તુળ આલેખ કહે છે. એક જ પ્રકારની માહિતીને સંખ્યામાં, ટકામાં અને અંશ માપમાં દર્શાવી શકાય. વર્તુળ આલેખની ટકામાં દર્શાવેલ માહિતીનો સરવાળો સો ટકા જ થાય. વર્તુળ આલેખના અંશ માપમાં દર્શાવેલ બધા માપનો સરવાળો ત્રણસો સાહીઠ અંશ થાય છે. સ્તંભ આલેખની જેમ વર્તુળ આલેખ પણ વાંચી શકાય છે અને અભ્યાસ થઈ શકે છે. મિત્રો, આવો એક ઉદાહરણ દ્વારા આ બધું સમજીએ. ઉદાહરણ: ધોરણ સાતના વિદ્યાર્થીઓએ શિક્ષક દિનની ઉજવણીમાં આપેલો ફાળો વર્તુળ આલેખમાં દર્શાવ્યો છે. તે પરથી આ પ્રશ્નોના જવાબ શોધો. પ્રશ્ન એક, કુલ કેટલા રૂપિયા ફાળો છે? ઉકેલ: કુલ રૂપિયા ત્રીસ વત્તા બાર વત્તા અઢાર વત્તા ચોવીસ વત્તા છત્રીસ બરાબર એકસો વીસ રૂપિયા. પ્રશ્ન બે, વૃંદે કેટલા ટકા ફાળો આપ્યો છે? ઉકેલ: વૃંદનો રૂપિયામાં ફાળો રૂપિયા અઢાર છે. તેને ટકામાં ફેરવવા માટે પદ મૂકતા એકસો વીસ રૂપિયામાંથી વૃંદનો ફાળો બરાબર અઢાર રૂપિયા, માટે સો રૂપિયામાંથી વૃંદનો ફાળો બરાબર અઢાર ગુણ્યા સો છેદમાં એકસો વીસ બરાબર પંદર, માટે વૃંદે પંદર ટકા ફાળો આપેલ છે. પ્રશ્ન ત્રણ, અનુજના ફાળાનું અંશમાપ જણાવો. ઉકેલ: અંશમાપ શોધવા કુલ ફાળો જાણવો પડે. અહીં કુલ ફાળો એકસો વીસ રૂપિયા છે. હવે પદ મૂકીએ. એકસો વીસ રૂપિયા બરાબર ત્રણસો સાહીઠ અંશ, માટે અઢાર રૂપિયા બરાબર કેટલા? બરાબર અઢાર ગુણ્યા ત્રણસો સાહીઠ છેદમાં એકસો વીસ બરાબર ચોપન અંશ, માટે અનુજના ફાળાનું અંશમાપ ચોપન અંશ છે. પ્રશ્ન ચાર, સૌથી ઓછો ફાળો કોનો છે? કેટલો? ઉકેલ: સૌથી ઓછો ફાળો દેવનો છે. દેવે બાર રૂપિયા ફાળો આપેલ છે. બાલ દોસ્તો, આ રીતે તમે વર્તુળ આલેખના દાખલા ગણી શકો છો. કેમ, ખરું ને?